વડોદરામાં ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના ફ્લેગશિપ શોરૂમનો થયો ભવ્ય શુભારંભ. આ ભવ્ય શોરૂમ વડોદરાના જ્વેલરી પ્રેમીઓ માટે એક નવું આકર્ષણ બનશે, જે પરંપરા અને આધુનિકતાના સમન્વય સાથે ગ્રાહકોને અનુભવ આપવા સજ્જ છે. સંસ્કારી નગરી તરીકે વિખ્યાત વડોદરાના ચીકુવાડી નજીક જેતલપુર રોડ પર અગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમોરિવોના ફ્લેગશિપ શોરૂમનો ભવ્ય શુભારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંત, લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના વરદ હસ્તે સંપન્ન થયો છે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર અને ફાઉન્ડર હિતેશભાઈ કાનાણી, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપા પ્રવક્તા ભરતભાઈ ડાંગર સહિત રાજકીય, સામાજિક ક્ષેત્રના અનેક અગ્રણીઓ, મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિએ આ અવસરને અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી. શ્રી જ્ઞાનવત્સલ્ય સ્વામીજીના અપાર આશીર્વચન સાથે વડોદરાના હૃદય સમા જેતલપુર રોડ પર ડાયમોરિયોનો શરૂ થયેલો આ પ્રથમ શોરૂમ ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડ ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે. વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ્ડ આભૂષણો, ઉત્તમ કારીગરી અને પરંપરાગતથી આધુનિક કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈવિધ્યપૂર્ણ પસંદગી એક જ સ્થળે કરવાની તક મળશે. ખાસ શુભ પ્રસંગોને ધ્યાનમાં રાખીને રચાયેલા આભૂષણો ગ્રાહકોના વૈભવી અનુભવને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ પ્રસંગે ડાયમોરિયો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર હિતેશભાઈ કાનાણીએ જણાવ્યું કે સંસ્કૃતિ સમૃદ્ધિ નગરી વડોદરા જ્વેલરીને આગવી પસંદગી માટે જાણીતી છે. ખાસ આ બાબતને ધ્યાનમાં રાખી ડાયમોરિવોના નવીન કલેક્શન, પ્રીમિયમ ડિઝાઇન અને કસ્ટમાઇઝ જ્વેલરી આ સંસ્કારી નગરીના ગ્રાહકોનો અનોખો અનુભવ પ્રદાન કરવા સુસજ્જ છે. હિતેશભાઈ ઉમેર્યું કે દેશ વિદેશના ગ્રાહકો ડાયમોરિવોની પ્રીમિયમ ડિઝાઇનના ચાહક છે. અમારું ઈ કોમર્સ પ્લેટફોર્મ ગ્રાહકોને સહેલાઈથી પ્રીમિયમ ડિઝાઇન શોધવામાં અને ખરીદવાની સુવિધા પૂરી પાડે છે અને હંમેશા નવીનતા, પરંપરાગત મૂલ્યો અને ગ્રાહક સંતોષ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. અમારો ધ્યેય ગ્રાહકોને નિષ્ણાંત માર્ગદર્શન, વ્યક્તિગત સહાય અને ઉત્કૃષ્ટ કારીગરી સાથે લક્ઝરિયસ ખરીદીનો અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરવાનો છે.
વડોદરા માટે અમે નવી ડિઝાઇન્સ અને ડેલી વેર માટે અમારી પાસે બહુ મોટો કન્સેપ્ટ છે, જે અમારી યુએસપી છે. અમારી ડિઝાઇન જ અમારી યુએસપી છે. અમે અત્યારે ઓલરેડી 1800 ડિઝાઇન, ડાયમંડમાં અમે 1800 ડિઝાઇન એકસાથે લોન્ચ કરીએ છીએ અહીંયા અને ગોલ્ડની 1200 છે, પણ લાઇટ છે, light jewellery means daily wear માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે 1800 ડિઝાઇન અમે એકસાથે લોન્ચ કરી.
આ કઈ જગ્યાએ શોરૂમનું ઓપનિંગ થયું છે?
જેતલપુર રોડ, વડોદરા, ચીકુવાડી નજીક.
વડોદરામાં જે જનતાથી માટે શું સ્કીમ રહેશે નવી?
ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી, પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડને એસ્ટાબ્લિશ કરી છે. લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન, જે અમારી યુએસપી છે, એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે 100% બાયબેક અને 100% making off up to and up to 25% diamond value off અને up to 25% making off on gold.
ખાસ કરીને ફેસ્ટિવલ છે.
સ્પેશિયલ ઓર્નામેન્ટ્સ, અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને ઓલ ડેલી વિયર છે.
શું નામ સર?
હિતેશ કાનાની.
હિતેશભાઈ અને એમના પરિવારનો સુંદર પ્રસંગ છે. આ એમનો ડાયમંડ જ્વેલરીનો બધો શોરૂમ ડાયમોરિવો, એનું આજે ઉદ્ઘાટન છે. વડોદરામાં સુંદર શોરૂમ અહીંયા તૈયાર થયો છે. તો આજના દિવસે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ આ પરિવાર ઉપર છે. આમ તો પ્રમુખ સ્વામી મહારાજના પણ બહુ હતા અને આજે મહંત સ્વામી મહારાજના પણ ખૂબ છે. તેમનો નોકરી, ધંધો, વેપાર બધું ખૂબ સારું ચાલે. સત્સંગની પણ ખૂબ દ્રઢતા છે, એટલે સત્સંગની પણ સેવા ભક્તિ ખૂબ સારા થાય.